આપણે અંગનાગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે ટોટલી બાસઠ બેગ જાય છે માણાવદર અને બાટવા, બાટવાનું જૂને જ છે. ભાવેશભાઈ તો જો કે ત્રણ વર્ષથી આ વાપરે છે અને આ નવા કસ્ટમર છે ત્રણેક જણા. કોડવાવનું છે, કોડવાવનું જે આપણે એડવાન્સ બુકિંગ કરેલું હતું નટુભાઈ અને એને વીસ બેગ એની છે. એટલે એડવાન્સ બુકિંગ આપણે શું કામે કરીએ છીએ? જેથી કરીને અમને ખ્યાલ આવે કે ભાઈ કયા એરિયાની અંદર એક રૂટની અંદર કેટલી બેગનો છે, એટલે જેથી કરીને અમે એને ટ્રાન્સપોર્ટેશનની અંદર ના નાખવું પડે અને આવી રીતના વ્યવસ્થિત રીતના એને યોગ્ય સમયે યોગ્ય ટાઈમે મળી જાય ત્યાં સુધી, એવા અમારા પ્રયાસ હોય છે સતત ને સતત. એટલે બુકિંગ કરવાનું બીજું કોઈ કારણ નથી, નકર બુકિંગ કરવા ટાણે તો અમે રાખી શકતા હતા ભાઈ એક બેગે તમારે બસો રૂપિયા કે પાંચસો રૂપિયા ટાણે માર્કેટની અંદર જે હાલે છે એ રીતના. પણ આપણે એવું નથી કરતા. આપણે ખાલી શું કરીએ છીએ કે ભાઈ એક મહિના દિવસ અગાઉ આપણે બુકિંગ એટલા માટે કરીએ તો અમને ખબર પડે કે ભાઈ કયા રૂટની અંદર કયા તાલુકાની અંદર કેટલી બેગનું બુકિંગ આવ્યું છે, જેથી કરીને અમે ટ્રાન્સપોર્ટેશનમાં નહીં અને સીધી એવી રીતના ડિલિવરી આપી શકીએ. એટલે જેથી કરીને <clears throat> કોઈને ઓલું ના થાય એમ કે Krish organic upleta નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. અને અત્યારે માણાવદર અને બાટવા આની રૂટની ગાડી અત્યારે જાય છે. કાલે જ હજી આવી છે સાવરકુંડલાથી. એટલે આ આ વર્ષની અંદર ખૂબ ખૂબ આભાર તમારો બધાનો કે ઘણા જગ્યાએ લગભગ તાલુકાની અંદર આપણે મેક્સિમમ વધારેમાં વધારે બેગ પહોંચાડવાની ટ્રાય કરેલી છે. ખેડૂતોના રિઝલ્ટ જોયા પછી બધાની ડિમાન્ડ હતી એ રીતના. એટલે કદાચ કોઈને જો ટાઈમસર ના મળ્યું હોય તો થોડુંક માફી માગું છું, કારણ કે થોડુંક વરસાદની હિસાબે મેનેજમેન્ટ વિખાઈ ગયું હતું. પણ તોય એમ છતાંય જે આપણે કીધું હતું કે ભાઈ પચીસ તારીખની આસપાસ બધાને મળી જશે, એવી રીતના આજે સત્યાવીસ તારીખ છવ્વીસ સત્યાવીસ તારીખ છે, કાલે એક છેલ્લી ડિલિવરી બાકી છે હવે. એટલે ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. Krish organic upleta નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર.